જય માતાજી મિત્રો, આજે છે મારો ત્રીજો વ્લોગ. હું ખાઈ પીને ઘરે બેઠો હતો તો મારા પપ્પાએ કીધું આપણે ઘઉંમાં પાણી પાવાનું છે. પછી જ્યાં પાણી પાવાનું હતું ના હું થઈ ગયો હાલતો. પછી હું ના પોગી ગયો ને મારે જોવા જવાનું હતું નાકું. રાપું ભરાઈ ગયું હતું ને મારે જવાનું હતું નાકું વાળવા. ઘર બાજુ આગળ જોઈને જોયું તો મારો ભાઈ ખડ ક્યાં ક્યાંય છતાં. હું પાછો હાલતો થઈ ગયો જ્યાં ઘઉં પાતો હતો ના. પછી ઘડીક વાર ના બેઠો હતો ના આવી ગયો એક બગલો ઈળું ખાવા. તો હું વાગી જતા બપોરના સાડા બારના ગામમાં બોલી જતો મોરલો. પછી હું થઈ ગયો ઘર બાજુ હાલતો, ભૂખા પેટે આપણથી કામ ન થાય.
अबे साले तभी।
પછી પાંચ વાગે વહી ગઈ હતી લાઇટને હું વયો ગયો મારા ભાઈ હારે લહણ વાવવા. પછી લહણ વવાઈ ગયો ને અમે બે ઘર બાજુ થઈ ગયા હાલતા. પછી પાણી પીને પાછા હાલતા થઈ ગયા ડુંગળી ખેંચવા. પછી હું ને મારો ભાઈ ખેવા માંડ્યા ડુંગળી.
अभी मजा आएगा ना भिड़ो।
પછી ડુંગળી ખેંચીને અમે બે ભાઈ થાકી જતા. પછી મેં ચડાવી દીધી મારા ભાઈને ગાડી, તા તો એ દોડવા જ માંડ્યો. ઓડીએ જઈને જોયું તો મારા પપ્પા મરચાં ઉતારતા હતા. પછી અમે બે ગયા ડુંગળી હમી કરવા, કેમ કે મારા પપ્પાને જવાનું હતું સવારે ડુંગળી, કેમ કે સવારે જવાનું હતું મારા પપ્પાએ માર્કેટમાં ડુંગળી વેચવા.
પછી તેણીમાં દીકરો વાતો કરતાં કરતાં ડુંગળી હમી કરવા માંડ્યા. પછી મારી ભત્રીજીની વાત હતી ટાઈટ, તો જોવો તો હાડલો ઓડલી. પછી બધા ભેગા મળીને હમી કરવા માંડ્યા. પછી પડી ગઈ હાંજ. તો જય માતાજી. હવે કાલે મળીશું નવા એક વિડીયોમાં ફરી એકવાર. નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને ઇન્સ્ટાગ્રામમાં જોતે તો ફોલો કરી લેજો.